સચિન સ્લમ ક્લિયરન્સ બોર્ડના જર્જરિત આવાસોના પાણી વીજ કનેક્શન કાપવાની કવાયત, સ્થાનિકોના વિરોધ વચ્ચે ગેલેરી તૂટી પડતા અફરાતફરી. સુરત મહાનગરપાલિકા અને સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા આજે મોટી કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી. સચિન કંસાર વિસ્તારની અંદર જેટલા પણ જર્જરિત ગુજરાત હાઉસિંગ બોર્ડના આવાસો છે, ત્યાં આગળ મોટે પાયે કામગીરી શરૂ કરવામાં આવી હતી. આજે સવારે સ્લમ ક્લિયરન્સ બોર્ડના અધિકારીઓ અને સુરત મહાનગરપાલિકાની ટીમ આવાસના પાણી વીજના કનેક્શન કાપવા માટે પહોંચી હતી. એ દરમિયાન એકાએક ગેલેરીનો ભાગ તૂટી લોખંડની ગ્રીલ સહિત એક મહિલા નીચે પટકાઈ હતી, તેમજ નીચે ઊભેલી એક વ્યક્તિ, અન્ય મહિલાને પણ ઈજા થઈ હતી. ગેલેરી તૂટી પડતા બે મહિલા ઈજાગ્રસ્ત. સચિન કંસાર વિસ્તારમાં સ્લમ ક્લિયરન્સ બોર્ડ, ડીજીવીસીએલ અને મહાનગરપાલિકાની ટીમ વીજ કનેક્શન અને પાણી પુરવઠો કાપવા માટે પહોંચી હતી. એ દરમિયાન લોકોનું ટોળું ખૂબ જ મોટી સંખ્યામાં એકત્રિત થયું હતું અને લોકો વિરોધ કરી રહ્યા હતા. એ દરમિયાન કેટલાક લોકો એક મકાનની ગેલેરીમાં ઊભા હતા, ત્યારે અચાનક જ ગેલેરીનો એક ભાગ તૂટી પડતા લોખંડની ગ્રીલ સહિત એક મહિલા ગેલેરીમાંથી નીચે પટકાઈ હતી. જોકે આ દરમિયાન નીચે ઊભેલી અન્ય એક મહિલા પર પડતા તેને પણ ઈજા થઈ હતી. 2000થી વધુ આવાસો જર્જરિત. સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા ગુજરાત હાઉસિંગ બોર્ડના કુલ 171 બ્લોકને નોટિસ પાઠવવામાં આવી છે. આવાસો ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હોવાનું માલુમ પડ્યું છે. છેલ્લા ઘણા સમયથી સ્લમ ક્લિયરન્સ બોર્ડ દ્વારા 2000થી વધુ આવાસોની નોટિસ ફટકારવામાં આવી હતી. સચિનના પાલી ગામમાં બનેલી દુર્ઘટના બાદ હવે સરકાર તરફથી પણ સીધો આદેશ થઈ રહ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. 2018માં 44 જેટલા બ્લોક જર્જરિત હોવાના કારણે તોડી પાડવામાં આવ્યા હતા. જોકે હમણાં 171 બ્લોકમાં લોકો વસવાટ કરી રહ્યા છે. કેટલાક બ્લોકો ભાડેથી આપવામાં આવ્યા છે તો કેટલાક બંધ હોવાનું પણ જાણવા મળ્યું છે. સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો. સચિન પાલી ગામમાં બનેલી દુર્ઘટના બાદ હવે અધિકારીઓ પણ કાર્યવાહી કરવામાં પાછી પાની કરી રહ્યા છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના 30થી 35 વર્ષ જૂના આવાસોની સ્થિતિ હાલ ખૂબ જ જર્જરિત છે. આવાસ ધરાશાયી થાય તો અનેક લોકોના જીવ જાય એવી પણ શક્યતા છે. આવી સ્થિતિમાં આજે સ્લમ બોર્ડ અને પાલિકાની ટીમ દ્વારા કેટલાક મકાનોના વીજ કનેક્શન કાપવામાં આવ્યા હતા. ડીજીવીસીએલની ટીમ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ ત્યારબાદ સ્થાનિક લોકોએ ઉગ્ર વિરોધ નોંધાવતા અધિકારીઓની ટીમ પરત ફરી હતી. જો કે હવે પોલીસ પ્રોટેક્શન સાથે ફરીથી તમામ આવાસોના વીજ અને પાણી પુરવઠા કાપવાની કામગીરી હાથ ધરવામાં આવશે. તમે જોઈ રહ્યા છો Live India Today News Channel. Reporter મનોજભાઈ સાથે કેમેરામેન રમેશભાઈ જયસ્વાલની સાથે.